સુરાસુરા સેવિત પાદ પંકજા કરે વિરાજત કમનીય પુસ્તકા વિદેશ પત્ની કમલાસન પ્રિયા સરસ્વતી નૃત્યતુ વાસી મે સદા. ત્યાર પછીનો જે શ્લોક છે એમાં આખું સમુદ્ર મંથન અને ભગવાને જે વિષપાન કર્યું ને એની વાત આવે છે. અકાંડ બ્રહ્માંડ ક્ષય ચકિત દેવા સુરકૃપા વિધેયા સિદ્ધ ત્રિનયન વિષમ સંવૃતવત સકલમાસ કંઠે તવન કુરુતે ન શ્રિયમહો વિકારોપી શ્લાઘ્યો ભુવન ભય ભંગ વ્યસનિન. આ છેલ્લું જે છે, છેલ્લું વાક્ય આખું સૂત્ર છે, સુભાષિત છે. વિકારોપી શ્લાઘ્યો, કેટલાક માણસોનો વિકાર પણ શોભે. ભુવન ભય ભંગ વ્યસનિન, ભુવનનો ભય, પૃથ્વીનો ભય, પૃથ્વીનું દુઃખ દૂર કરવાનું જેને વ્યસન છે તેના વિકાર પણ શોભે છે. આ સ્વતંત્ર પંક્તિ છે. શિવ શિવમાંથી બહાર કાઢીને મૂકો ને તો સુભાષિત છે. આખી ઘટના કીધી અને ઘટનામાંથી તારવીને એક મંત્ર આપ્યો. અને આ જ સંસ્કૃત સાહિત્યની વિશેષતા છે કે જે સૂત્ર કે જીવન મૂલ્ય કેવું છે એનું દ્રષ્ટાંત પાછું ઉપર આપી દે અને આખું મેળવીને વ્યવસ્થિત કરી આપે. જે જે લોકોને સંસ્કૃત ભાષાનો પરિચય છે ને મહાવરો છે ને તે લોકો સારા વક્તા બને છે. એનું કારણ ગોઠવીને જ આવતું હોય છે. પાંચ માણસો જીવતા છતાં મરેલા છે, યાદ રાખવા અઘરા પડે, પણ શ્લોક સહેલો પડે. જીવંતો મૃતા પંચ વ્યાસેન પરિકૃત દરિદ્રો વ્યાધિતો મૂર્ખ પ્રવાસી નિત્ય સેવક. હવે શ્લોક બોલ્યા વગર હું પાંચ બોલું તમને કહે ઓહો હરિભાઈને પાંચે પાંચ લાઈન બંધ યાદ, લાઈનમાં શું યાદ રહે, શ્લોક યાદ છે. બહુ સહેલું પડી જાય. આખી સંયોજન એવી રીતનું સરસ છે, તેથી બધું જ ગોઠવીને મૂક્યું છે. અહીંયા કહે છે અખાંડ બ્રહ્માંડ ક્ષયચક દેવા સુરકૃપા વિધેયા સિદ્ધ ત્રિનયન વિષમ સંવૃતવતા. અકાંડ બ્રહ્માંડ ક્ષય, ઓચિંતાનો બ્રહ્માંડનો ક્ષય થવા લાગ્યો. સમુદ્ર મંથનમાંથી જેમ રત્નો નીકળ્યા તેમ હલાહલ ઝેર નીકળ્યું છે. ઇન્દ્રએ દુર્વાસાની ઉપેક્ષા કરેલી. ઇન્દ્ર હાથી પર બેસીને જતો હોય છે ત્યારે દુર્વાસા એને એક માલા આપે છે. હવે આ ઋષિનો પ્રસાદ છે, પણ બહુ કેર નહીં કરી એને, અને હાથીના ગંડા થોડું મૂકી દીધી. હાથી એ માળા ફેંકીને પગ મૂક્યો ને માળા કચડાઈ ગઈ. દુર્વાસાને બહુ ખરાબ લાગ્યું કે આટલી બધી ઇન્દ્રને મસ્તી છે, મારા માળાની કિંમત નહીં, અને આવી રીતનું કચડાઈ ગયું. જા તું આ કિંચન થઈ જા. અને રસ્તા ઉપર સીધો આવે. આ ઋષિઓના સાપ બહુ ભયંકર હોય. ત્રાસ થઈ ગયો ઇન્દ્રને, દેવો બધા હેરાન થઈ ગયા, કારણ કે આખી વ્યવસ્થા ખોરવાઈ ગઈ. પછી બ્રહ્મા પાસે જાય છે, શું કરવાનું, વિષ્ણુ પાસે જાય છે, અને છેવટે સમુદ્ર મંથન કરો તો પાછો વૈભવ મળશે, કારણ કે સમુદ્ર રત્નાકર છે. અને એમાં તમે દાનવોનો પણ સાથ લો, કોઈ પણ સારા કામમાં બધાની જરૂર પડે.
એટલે આપણી કચ્છી ભાષામાં એક કહેવત છે, સારે કે પણ જી અને ખોટલે કે પણ જી. ખોટલ નવે જગમે તો સારા ચોવા જે કોઈ કી. તેથી હા, બધાનો સમન્વય કરીને જે માણસ કામ કરે, સર્વેશામ અવિરોધેન. આ કચ્છી ભાષાની ખાલી કહેવત નથી, શાસ્ત્રનું સેન્કશન છે. સર્વેશામ અવિરોધેન, કોઈનો પણ વિરોધ ન થાય એવી રીતે કામ કરતા આવડવું જોઈએ. તેથી બધાનો સહકાર લેવાની તૈયારી. સમુદ્ર મંથનમાં દાનવોનો પણ સાથ લો, કારણ કે શક્તિ છે, એનો ઉપયોગ કરો ને, આટલા પૂરતો ઉપયોગ કરો, પછી જોશું એક સારું કામ થઈ જાય છે. અને નમ્રતાથી પછી ગયા છે ઇન્દ્ર ઇત્યાદિ, સમજાવ્યું છે, અને પછી દાનવો બી સહમત થયા, સમુદ્ર મંથન થયું છે. મંદરાચલ પર્વતનો રવૈયો કર્યો છે, ભગવાન પોતે નીચે ઊભા રહે છે, પહાડ અંદર ન ઉતરી જાય એટલા માટે. વાસુકી નાગનું પેલું દોરડું બનાવે છે અને બધા રત્નો મળ્યા, બધા ખુશ થઈ ગયા. પછી હલાલ ઝેર આવ્યું અને ત્યાં જ અગવડ આવે. કોઈ પણ કાર્યમાં ઝેર આવે ને ત્યારે ભાંગફોડ થાય. રત્ન હોય તો બધા દોડતા હોય, પેઢી નફો કરતી હોય તો બધા લહેરમાં, નુકસાન થાય ત્યારે પછી જો ભાગીદારો કેવા ઝઘડે. ઝેર આવ્યું કે પચાવવાની હિંમત માણસોમાં હોતી નથી. પછી પછી પરિવાર હોય કે સંસ્થા હોય કે સમાજ હોય કે રાષ્ટ્ર હોય, ઝેર પચાવનારા માણસો બહુ વિરલ હોય છે. રત્નૈ મહારૈ તુતુસુર ન દેવા ન ભેજીરે ભીમ વિષયન ભીતિમ સુધામ વિના ન પ્રયુર્વિરામમ ન નિશ્ચિતાર્થાદ વિરમંતી ધીરા. નિશ્ચિત અર્થ વગર અટકે નહીં એ જ માણસો મોટા કહેવાય. રત્નો મળ્યા, બધાએ લીધા, રત્નોથી લોભાયા નહીં અને કામ ચાલુ રાખ્યું. નહીં તો ઘણા માણસો રત્ન મળે ભાગી જાય, સારું કામ કરે સંપત્તિ મળે કામ મૂકી દે, પતી ગયું, આપણું કામ થઈ ગયું. એનું કારણ એ પ્રભુ માટે નહીં, પૈસા માટે જ ઘૂસ્યો હતો. અને મોટા ભાગના એવા જ હોય, નાઇન્ટી નાઇન પર્સન્ટ સત્સંગમાં પણ પૈસા માટે જ જાય. એનું કારણ શ્રીમંત માણસો આવે છે, ઓળખાણ થાય તો આપણું કામ થઈ જાય. અરે પણ છોડ ને, સૌથી મોટો આ છે, એની ઓળખાણ કરને. હા, શ્રીમંતને શ્રીમંત બનાવનાર માણસ આપણો કેમ ના થાય? પણ ત્યાં સુધી નજર પહોંચતી નથી, આપણને આજુબાજુના માણસો જ દેખાતા હોય. આની પાસે પૈસો મળશે, આની પાસે માન મળશે, આની પાસે મોટાઈ મળશે, આની પાસે કામ થશે, કોઈના પાસે કામ ના થાય. ભગવાનની ઈચ્છા હોય તો આખી દુનિયા તમારા કામ કરવા લાગશે ને ભગવાનની ઈચ્છા નહીં હોય તો ઘરવાળી પણ સાથ નહીં આપે. આટલી દ્રઢ ધારણા હોવી જોઈએ. સાનુકૂલે જગન્નાથે સાનુકૂલમ જગત્રયમ, પ્રતિકૂલે જગન્નાથે પ્રતિકૂલમ જગત્રયમ. તેથી રત્નો નીકળ્યા તો બધાએ લીધા, ઝેરથી ગભરાઈ પણ ગયા. ત્યારે એક બહાદુર નીકળ્યો, એને ઝેર પી નાખ્યું, એનું નામ શિવજી. રત્નો લઈ જનારા દેવ કહેવાયા અને ઝેર પીનારો મહાદેવ કહેવાયો. અને આ જ શીખવા જેવું છે. કુપુત્રો જાયેત ક્વચિદપી કુમાતા ન ભવતી. છોરું કછોરું થાય પણ માવતર કમાવતર ન થાય. ઘરમાં પણ કડવાશ આવે ને તો કડવા ઘૂંટડા કોણ પીએ? વડીલો પીએ. છોકરાઓ તો બાલિશ છે. તેથી મોટા માણસોની ઝેર પીવાની હિંમત હોવી જોઈએ. ઝેર પીવું એટલે ઝેર પચાવવું, આપઘાત નહીં કરવાનો. એ તો આજે ઘણા ઝેર પીએ છે. તેથી ઝેર પીવાનો લાક્ષણિક અર્થ ધ્યાનમાં આવવો જોઈએ. કડવાશ જે માણસ પચાવી જાય તે બીજાને મીઠાશ આપી શકે.
વેદનાઓને જે માણસ પચાવી જાય એની વાણી વેદ બની જાય, શોકને જીરવી જાય તેની વાણી શ્લોક બની જાય અને માણસ પોતે પુણ્ય શ્લોક બની જાય. પુણ્ય શ્લોકો નલો રાજા, પુણ્ય શ્લોકો યુધિષ્ઠિર, પુણ્ય શ્લોકા ચ વૈદેહી, પુણ્ય શ્લોકો જનાર્દન. તેથી ભગવાન શિવજીએ ઝેર પચાવ્યું. મોટા માણસોની આ જવાબદારી છે. ક્યાંય પણ પરિવારમાં, સંસ્થાઓમાં, મંડળોમાં, સમાજમાં, રાષ્ટ્રમાં જે જે મોટા થયા છે બધાને કડવા ઘૂંટડા પીવાની ટેવ હોવી જોઈએ. તેના બદલે કડવા પાવા જ નીકળે બધા. પીવાની વાત તો બાજુ પર રહી. મોટો માણસ ઝેર પચાવી જાય, પી જાય તો વાતાવરણ પવિત્ર રહે, અને એ જો ઝેર ઉડાડે તો બધું પોલ્યુશન નિર્માણ થાય, સત્યાનાશ થઈ જાય. તેથી આપણા એક કવિએ લખેલું છે કે અસરના ઝેરની શંકરને થઈ એ વાત જુદી છે, હકીકતમાં હશે પીવું પડ્યું સંજોગવશ થઈને. દુઃખી થવાને માટે કોઈ દુનિયામાં નહીં આવે. હવે સદીઓ જશે ને કોઈ પેગમ્બર નહીં આવે. હવે તો દોસ્તો ભેગા મળી વેચીને પી જાજો, જગતના ઝેર પીવાને હવે શંકર નહીં આવે. હા, હવે વાટ નહીં જુઓ મોટો માણસ કોઈ આવશે, કોઈ મોટો નથી, બધા ખોટા થવા લાગ્યા છે. એટલે બધાએ ભેગા મળીને પીવું પડશે. હવે જનજાગૃતિ આ એક ઉપાય છે. હવે જો કાળ બદલવાનો હશે ને તો કોઈ મોટો માણસ આવશે ને બધું પી નાખશે ને રાહ નહીં જુઓ, એ શંકર ગયા, હવે કંકર રહ્યા છે બધા. તેથી જેના જેનામાં જાગૃતિ આવે એ જો પીવા લાગશે ને તો જ આ સમાજ બદલશે. એટલે collective leadership is the only solution. હવે નેતૃત્વ ખલાસ થયું છે. સંઘનિષ્ઠ નેતૃત્વ જ કામ લાગશે, કલેક્ટિવ, અને એ જ એ જ દિશામાં ભગવાન લઈ જાય છે. હું તો જોઉં છું દસ પંદર વર્ષમાં કોઈને બહુમતી મળતી જ નથી. શા માટે? ભગવાન કહે છે બધા ભેગા મળીને કામ કરો, પક્ષા પક્ષીતા નહીં પરમેશ્વર. ખરાબ માણસ ગમે તેવા સારા પક્ષનો હશે એ ખરાબ જ છે, અને સારો માણસ ગમે તે પક્ષનો એ સારો જ છે. તેથી અમને સારા માણસો જોઈએ છે. આજે પક્ષોમાં એવું થયું છે કે અમારી પાર્ટીનો ગુંડો પણ ચાલશે પણ તમારી પાર્ટીનો સારો માણસ ચાલશે નહીં. સત્યાનાશ દેશનો થાય છે. દરેક પક્ષમાં હિંમત હોવી જોઈએ કે સત્તા પર ભલે અમે છીએ પણ સામેની પાર્ટીનો આ માણસ સારો છે, અમારી સાથે ને સાથે ઊભો રાખશું અને જુઓ કેવું રાષ્ટ્ર ફાઇન ચાલે છે. પણ એ ખાનદાની આવતી જ નથી. અમારા ગુંડાઓ કબૂલ પણ તમારા સારા માણસો નહીં ચાલે. અને મજાની વાત એ છે કે બધા જ સારા માણસો એકે પક્ષ પાસે નથી. દિલ્હીમાં જે સાડા પાંચસો માણસ જોઈએ છે, એક પક્ષ લાવી તો દેખાડે સારા માણસો, બધાના હાથ રંગાયેલા છે. તો દરેક પાર્ટીમાં દસ દસ વીસ વીસ માણસો હાથ રંગાયેલા છે એવા છે, એને ભેગા થવા દો ને. કલેક્ટિવ લીડરશીપ છે. એટલે મોટા માણસો એને કહેવાય જે કડવા ઘૂંટડા પી જાય, ઝેર પચાવી જાય. ત્યારે ભગવાન શિવજી ઝેર પચાવી ગયા. અને સકલમાસ કંઠે તવન કુરુતે ન સ્ત્રીયમાહો, એના કારણે કંઠમાં જે કલમાસ આવી, જે કાળાશ આવીને એ તમારી શોભાને વધારતું નથી એવું નથી.
ન કુરુતે ન શ્રિયમહો, બે વખત ના આવે ને એટલે હા થઈ જાય. તમે એમને કોઈ કોઈને એમ કહો મારી ના નથી, એનો શું અર્થ? હા થયો, કારણ કે ના નથી બે ભેગા આવ્યા. તો તમારા ગળામાં આવેલી કલમાસ તમારી શ્રીને શોભાને વધારતી નથી એવું નથી, એટલે વધારે છે. કાળાશ પણ શોભે. અને તેના પરથી એક સૂત્ર કીધું કે વિકારોપી શ્લાઘ્યો ભુવન ભય ભંગ વ્યસનિનઃ. પૃથ્વીના ભયને ભાંગવાનું જેને વ્યસન છે, બીજાના દુઃખો દૂર કરવાનું જેને વ્યસન છે, અને એ દુઃખો દૂર કરવામાં થોડી ઘણી જો કાળાશ આવી જશે ને તો એ પણ શોભશે. It's a beauty spot. છોકરાને ખૂબ શણગાર્યા પછી મા એક કાળું ટપકું કરે, નજર ના લાગે એટલા માટે. તેમ પરોપકારી માણસોના ઉપર કદાચ કોઈ કલંક આવી જાય તો એ કલંક પણ એની શોભાને વધારે છે. ન કુરુતે શ્રિયમિતિ ન, તમારી શોભા વધારતું નથી એવું નથી, વધારે છે. એનું કારણ પાછું નીચે આપે છે કે વિકાર પણ શ્લાઘ્ય પ્રશંસ્ય છે આ માણસનો, જે માણસને દુનિયાના દુઃખો દૂર કરવાનું વ્યસન છે તે માણસનો વિકાર પણ શોભે, એ માણસને કલંક પણ સુશોભિત કરે છે. તેથી ભગવાન નીલકંઠ કહેવાયા. અને બીજી પણ એક વાત અહીંયા સમજાવી છે કે ઝેરને અહીંયા રાખવાની હિંમત રાખો. કોઈની ખરાબ વાતો ખબર પડે તો ગળામાં રાખો, ચર્ચા કરીને બહાર ઉડાડશો વાતાવરણ બગડશે, અંદર જશે તમે ખલાસ થશો. તેથી કોઈની અધુરાશો, કોઈની નબળાઈઓ રહેવાની જ છે. સંપૂર્ણ જગતમાં એક જ ઈશ્વર, માનવ માત્ર અધૂરા. પૂરા માણસોને શોધવા લાગશો તો એકે માણસ નહીં મળે. અધૂરાઓથી જ કામ લો, અને કામ કરતા કરતા અધૂરો માણસ ક્યારે મધુરો બની ખબર નહીં પડે. કાર્યમાં તાકાત છે માણસને બદલવાની. જે માણસો નિષ્ઠાથી કામ કરે છે, આપણે કામને કરીએ છીએ, કામ આપણને કરે છે, કામ આપણને ઘડતું હોય છે, અને એ તો અનુભવ છે. તેથી જ કર્મયોગની મહત્તા છે. ચિત્તસ્ય શુદ્ધ એ કર્મ. શંકરાચાર્ય કહે છે વિવેક ચૂડામણીમાં કે ચિત્ત શુદ્ધિ માટે કર્મ જરૂરી છે. તમે જે કર્મ કરશો એનું પુણ્ય તમને સાધનામાં કામ લાગશે, અને જે સાધના કરશો એની શક્તિ કર્મમાં કામ લાગશે. બંનેનું મિશ્રણ છે. તમે ધ્યાનમાં બેસીને ભગવાન પાસે શક્તિ મેળવશો તો કામમાં ઉપયોગી થાય, અને કામ કરશો તો પુણ્ય મળશે, એ ત્યાં ધ્યાનમાં કામ લાગશે. તેથી આવી રીતનું સંપૂર્ણ જીવન થવું જોઈએ માણસનું. તેથી બધા માણસો પૂર્ણ નથી, અધૂરા છે. તો કોઈને અધૂરાશ ખબર પડે તો તે આપણામાં આવવા પણ ન દો અને એની જાહેરમાં ચર્ચા પણ ન કરો, ગળામાં રાખો. આ મોટા મોટી વાત છે. અને એટલે એ નીલકંઠ ભગવાન કહેવાય છે, આપણને શીખવાડે છે કે સમાજમાં કામ કેમ કરવાનું. જીવનની અંદર શિવજી પાસેથી આ વાતો શીખવા જેવી છે. કડવા ઘૂંટડો પીવાની નેતૃત્વે તૈયારી રાખવાની, વડીલો તૈયારી રાખવાની. કોઈ પણ સંસ્થા હશે એમાં ટ્રસ્ટીઓ હોય, મોટા થયા હોય, એની જવાબદારી મોટી છે. આખા સમાજને કેમ ગાઈડ કરવાનો, કેમ ધીરે ધીરે આગળ લઈ જવાનો, જવાબદારીનું કામ છે આ બધું. તેથી આ શ્લોક દ્વારા પુષ્પદંત કવિ એક સરસ શોભાવે છે કે આવું તમે કરવા જાશો, ઠીક છે, સમાજ છે, અસ્તવ્યસ્ત બોલશે, કલંક પણ આવશે, પણ તમે જો ખોટા નહીં હો, તમારું જો સમાજનું દુઃખ દૂર કરવાની ભાવના હશે ને, તો તમને કલંકિત કરવાની કોઈની હિંમત નથી. કારણ કે પબ્લિક લાઈફમાં ગયા એટલે ચર્ચાઓ થવાની જ છે.
કોઈ આમ પણ બોલે, કોઈ આમ પણ બોલે, કોઈને આમ લાગે છે ને કોઈને તેમ લાગે છે. હું હંમેશા કહું, સદા જોતો રહેજે તું પ્રભુને કેમ લાગે છે. બસ ઈશ્વરને શું લાગે છે જુએ એ જ માણસ કામ કરી શકે. આ દુનિયા છે, તમે સારું કામ કરશો તોય બધા વખાણશે એવું નથી. કોઈ વખાણશે, કોઈ વખોડશે, કોઈ કહે મોર છે તો કોઈ કહે હવે ચોર છે, ખબર છે અમને શું મોર છે. કોઈ કહે મોર છે ને કોઈ કહે ચોર છે. સાચો કનૈયો, જગે બાકી બધો શોર છે. જગે ગાણું પોતાનું ભલે ગાયા કરે, શ્યામ બંસી હૃદયમાં બજાવ્યા કરે. શ્યામની બંસી વાગતી હોય તો માણસ અસ્વસ્થ થાય જ નહીં. એ તો જરાક આગુ પાછું માણસ અસ્વસ્થ બની જાય, મોટા મોટો માણસો બની જાય. જરાક તમે કોઈના ઉપર આક્ષેપ મૂકો એટલે કુદા કૂદ શરૂ થઈ જાય. શા માટે ભાઈ? ઠીક છે, તને એવું લાગે છે ને, કર તપાસ, જા, છે શું એમાં? અકળાઈ જવાનું કારણ નથી. બહારની અકળામણ અંદરના વિકાસની અધુરાશ બતાવે છે. સાચા માણસો સ્વસ્થ છે, શિવજી સમાધિસ્થ છે, અને કાંઈ લાગે નહીં. ગમે બોલો તમે શિવજી માટે હજાર ગાળ આપી આવો, તમારું મોઢું ગંદા છે, શિવજીને કાંઈ થાય નહીં. તેથી જ્ઞાનની બેઠક જેની છે, ચારિત્રની બેઠક જેની છે, શુભ્ર જે માણસ છે, એને કલંકિત કરવાનો પ્રયત્ન કરશો તો પણ એની શોભા વધશે એમ પુષ્પદંત કહે છે. વિકારોપી શ્લાઘ્યો ભુવન ભય ભંગ વ્યસન. તમારી ધારણા આવવી જોઈએ, સમાજનું દુઃખ ઓછું થાય, સમાજમાં પ્રકાશ થાય, સમાજને જ્ઞાન મળે, આ એકમાત્ર ભાવનાથી કામ કરો, તમારા આસનને હલાવવાની કોઈની હિંમત નથી. કારણ કે આસન જ જબરજસ્ત છે, ભગવાનનો ખોળો છે. જગના પ્રહારો કરે ના આઘાત, ખોડે બેસાડે જો જગદંબા માત. માના ખોળામાં જે બાળક બેઠો હોય નિશ્ચિંત છે, તેમ ભગવાનના ખોળે બેસીને જે માણસ કામ કરતો હોય ને એના આસનને એ જ હલાવી શકે છે, ભગવાનને હલાવી શકે. કોઈ સારા અને સાચા માણસના આસનને હલાવવું ને એ ભગવાનને હલાવવા જેવું છે. અને ભગવાનને હલાવનાર રાવણના શું હાલ થયા તે હમણાં જ આપણે વાંચ્યું. તેથી જે કામ કરવું છે ઈશ્વરના ખોળે બેસીને કરો. પરમાત્માના આપણે સંતાન છીએ અને એક એક જ ક્રાઇટેરિયા રાખો, ભગવાનને નથી ગમતું એવું મારે કંઈ કરવું નથી ખાસ. અને ભગવાનને ગમતું હશે કરવું જ છે, દુનિયાને જે કહેવું હોય તે કે. ક્રાઇટેરિયા એક જ. વેદવ્યાસ આખા ધર્મનો સાર કે છે, શ્લોકાર્ધેન પ્રવક્ષ્યામિ યદુક્તમ શાસ્ત્રકોટિભી. કરોડો શાસ્ત્રમાં જે કીધું છે તે અડધા શ્લોકમાં કહું છું એમ વેદવ્યાસ કહે છે. આત્મન પ્રતિકૂલાની પરેશામ ન સમાચરિત. તમને જે વાત પ્રતિકૂળ લાગે છે તેવી વાત બીજા જોડે કરો નહીં. બસ આખું એથિક્સ આવી, કંઈ ભણવાની જરૂર નથી. તમને કોઈ ગાળ આપે તો ગમે છે? નહીં, તો કોઈને ગાળ નહીં આપો. તમને કોઈ મારે તો ગમે છે? નહીં, તો કોઈને નહીં મારો. તમને કોઈ ત્રાસ આપે, તમારા મનને કોઈ મારે, તમને કોઈ પજવે, નથી ગમતું, નહીં. તમારા વિકાસમાં કોઈ રાજી હોય તમને ગમે છે તો કોઈના વિકાસમાં રાજી થાવ. બસ આ જ ક્રાઇટેરિયા છે. આત્માને ઓળખવાનો પ્રયત્ન કરો ને કાં પરમાત્માને ઓળખવાનો પ્રયત્ન કરો. સર્વેત્ર સુખિનઃ સંતુ, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખમાપ્નુયાત.